જય શ્રી રામ મિત્રો, શું તમારું Aadhaar Card ખોવાઈ ગયું છે અને તમારી જોડે Aadhaar Card number કે આધાર કાર્ડનો ફોટો કે કોપી પણ નથી? તો તમારે Aadhaar Card number ને Aadhaar Card ક્યાંથી મેળવવું એની માહિતી હું તમને વિડીયોમાં બતાવીશ, તો વિડીયોને પૂરો જોજો. તો મિત્રો, વિડીયોને કરીએ સ્ટાર્ટ.
સૌપ્રથમ તો મિત્રો, ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે અથવા તો ગૂગલ. તો અહીંયા વેબસાઇટ સર્ચ મારવાની છે યુઆઈડીએઆઈ. આ નામની વેબસાઇટ આપણે સર્ચ કરવાની રહેશે. ત્યારબાદ કંઈક આ ટાઈપનું ઇન્ટરફેસ ખુલશે. તો અહીંયા પહેલાં જ નંબરનું ઓપ્શન આવશે યુઆઈડીએઆઈ, તેના પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા આપણે ભાષા સિલેક્ટ કરી લેવાની છે, તમારે જે પણ સિલેક્ટ કરવી હોય એ. ત્યારબાદ અહીંયા કંઈક આ ટાઈપની આ વેબસાઇટ ખુલી જશે. ત્યારે અહીંયા નીચે સ્ક્રોલ ડાઉન કરી લેવાનું છે અને અહીંયા ઓપ્શન આવશે એક આધાર સર્વિસ, તેના પર આપણે ક્લિક કરી દેવાનું છે. આધાર સર્વિસ ક્લિક કર્યા બાદ કંઈક બીજા નંબરનું ઓપ્શન આવશે, અહીંયા આપણે તેના પર ક્લિક કરવાનું છે. તો અહીંયા આવશે રોટવેટ આધાર, તેના પર આપણે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા તમારે કંઈક ડિટેલ ભરવાની રહેશે. તો અહીંયા તમારે એન્ટર નેમ, જે પણ તમારા આધાર કાર્ડમાં નામ હોય તે લખી દેવાનું છે. ત્યારબાદ અહીંયા એન્ટર મોબાઈલ નંબર, જે તમારા Aadhaar Card સાથે મોબાઈલ નંબર લિંક હોય તે નાખી દેવાનો છે. અને ત્યારબાદ કેપ્ચર કોડ, કેપ્ચર આટલી ડિટેલ ભરી અને તમારે ઓટીપી સેન્ડ પર ક્લિક કરી દેવાનું છે. તો એક ઓટીપી આવશે જે તમારો Aadhaar Card સાથે નંબર લિંક હશે તેના પર. તો અહીંયા ઓટીપી દાખલ કરી દેવાનો છે. ઓટીપી દાખલ કર્યા બાદ સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. સબમિટ પર ક્લિક કર્યા બાદ તમને કંઈક આ ટાઈપનું મળે જોવા મળી જશે. તો જે આધાર કાર્ડના જે આપણા ચાર આંકડા છે અહીંયા જોવા મળશે. તો જે આપણો Aadhaar Card સાથે મોબાઈલ નંબર લિંક છે તેના પર આપણો Aadhaar Card number આપણને ટેક્સ્ટ મેસેજ દ્વારા મળી જશે. તો મિત્રો, જો મને મારો Aadhaar Card number મળી ગયો છે, તો તમને પણ આ રીતે તમારો Aadhaar Card number મળી જશે. તો હવે Aadhaar Card number તો મળી ગયો, પણ Aadhaar Card ક્યાંથી ડાઉનલોડ કરવું? તો એના દ્વારા મેં વિડીયો બનાવેલ છે મિત્રો. તો વિડીયો તમને હું ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપી દઈશ, તેના દ્વારા તમે Aadhaar Card નંબરથી તમારો Aadhaar Card download કરી શકો છો. વિડીયોની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.